નમસ્કાર સૌને, જય ગિરનારી, જય ભવનાથ અને Junagadhની સુંદર ધરતીથી મારા અને દીક્ષિતના આપ સૌને જય સનાતન, જય ગિરનાર.
તો આજે તમને કદાચ દિવસભર જોવા મળશે, કારણ કે જે પ્રમાણે એક બાપુ મોકલાઈ ગયા અને બાપુને જવાબ આપવો જરૂરી હતો. જે પ્રમાણે કીધું હતું કે ભાગતા નહીં, ભાગવાની ટેવથી અમે ટેવાયેલા નથી, તમે દ્રોણેશ્વર ગામથી ભાગવાને ટેવાયેલા, junagadh દિલ્હી ઇતિહાસ તમારો છે, પરંતુ છતાં પણ અમે જવાબ આપવા માટે આવ્યા છે, કારણ કે સનાતન ધર્મનું રક્ષણ કરવું આપણા તમામનું કામ છે, આપણા તમામનો ધર્મ છે. ને એટલા જ માટે ગરવા ગિરનારની ગોદમાં Junagadh આજે દિવસભર ગર્જના ફક્ત આઠ વાગે નહીં પરંતુ દિવસભર અમે આ પ્રકારે ગર્જના કરીશું, તમને મળીશું, તમારા કે સવાલ હોય તમને આપીશું. અને Maheshgiriએ જે ઓપન ચેલેન્જ આપી છે તેને નમ્રતાપૂર્વક સ્વીકાર કરીને આજે અમે Maheshgiri સાથે ચર્ચા કરવા માટે જવાના છે. પેપર ફૂટી ગયું એમ આપણા પ્રશ્નો પણ આપી દીધા છે, એટલે આપણા પ્રશ્નો ક્યાં છે?
બિલકુલ. અને જેવી અમે Junagadh માટેની પોસ્ટ મૂકી, દીક્ષિત, ઘણા બધા લોકોના ફોન આવ્યા. Maheshgiriના જે એક વ્યક્તિ હતા એમને પણ આખી વાત કરી, દિલ્હીની સાંગરીલા હોટલની વાત સામે આવી. એટલે અનેક પેપર ફોડ્યું છે, પણ પેપરની બહારના પણ Maheshgiri સવાલ તો આવશે, કારણ કે તમે પણ પેપરની બહાર જ અમને સીધે સીધા બોલાવી લીધા.
છતાં પણ કીધું સૌથી મોટો સવાલ વ્યભિચાર, જવાબ આપો ને.
વ્યભિચારનો જવાબ.
સૌથી મોટો સવાલ, હા, કે આજ Junagadhમાં અત્યારે અમે ભવનાથ મંદિરની આસપાસથી અત્યારે અમે છે અને ત્યાંથી અમે તમને કહીએ છીએ કે જે વિવાદ થયો છે એનો જવાબ આપો.
અને Maheshgiri, જો તમારી પાસે તમારા જે જવાબ છે એ અમને ગમે કરતા લોકોના મનમાં ઉતરી જાય, લોકોને વાત ગળે ઉતરી જાય કે Maheshgiri તમે જે કઈ વાત કરો છો એ વાત સાચી છે, તમે જે વાત કરો છો એ વાત દ્રોણ ગામની હોય કે પછી, અને આખો વિવાદની શરૂઆત ક્યાંથી થઈ તો તમે સંત છો, તમે સાધુ છો, તમે અહીંના આગેવાન girish kotecha વિશે જે શબ્દો બોલ્યા, કામ કર્યું જીરીઓ, મારું નામ ગીરીઓ, તમે સાચી દિલ ઉપર હાથ મૂકી અને ગુરુ દત્તાત્રેયને પૂછો કે શું સંતના મોઢે આવા શબ્દો શોભે છે ખરા?
આ આ ભાષા એક સંતની હોય, આ શબ્દો હોય, પત્રકાર ક્યારે મીઠું ન બોલે, મીઠું બોલે એ પત્રકાર ન હોય.
અમે તો પત્રકાર છીએ, અમે તો કડવું જ બોલવાના, પણ તમે તો સંત છો, તમે સંત તરીકે આ ભાષા બોલી શકો ખરા Maheshgiri? અને ઉપરથી તમે ચેલેન્જ આપો.
છતાં પણ તમે ચેલેન્જ આપી, તમારી ભાષા, આ તમામ વાતનો વિનમ્રતાપૂર્વક સ્વીકાર કર્યો, પણ આજે તમે Maheshgiri ભાગી ન શકતા.
હા. ના. હા.
આજે જો પોલીસ પરમિશન ના આપે તો તમે ડિજિટલી જોડાજો.
આજે તમને સવાલો પૂછવા આવીએ છીએ તો ડિજિટલી જોડાજો,
તમને મારી ચેલેન્જ છે, તમારી ચેલેન્જને સ્વીકાર કરીને અમે અમદાવાદથી છે junagadh ધક્કો ખાધો, પણ આજે હવે તમે ન ભાગતા.
કે તમે ડિજિટલી જોડાજો અને તમે ખરેખર જો ગિરનારની ગોદમાં બેઠા છો, દત્તાત્રેય ભગવાનને માનો છો, માં અંબાજી બેઠા છે, અને એમ કહેવાય કે શંકર એટલા કંકર ને કંકર એટલા શંકર એવી આ Junagadhની ધરતી છે. Maheshgiri, કોઈ પણ પરિસ્થિતિમાં જો તમારે તમારી સાધુતાને લાજવી ન દેવી હોય, તમારે તમારા સાધુતાની ઇજ્જત રાખવી હોય,
કા પછી તમારે ચેલેન્જ આપવાને બદલે કહી દેવાનું હતું કે ભાઈ મારા ઉપર વ્યભિચાર, હા મારી થઈ ગઈ હતી, આ ધંધો હતો, આ ભૂતકાળ હતું, પણ હવે હું નથી.
અને
એને બદલે તમે શું કર્યું? આપ તો લાજવાની બદલે ગાજવા માંડ્યા.
અને મહેશ
આમ કરું છું, કેવા પત્રકાર કીધા કિશન?
લાવારીસ.
લાવારીસ. તો લાવારીસ પત્રકાર તો અમે નથી, એટલે કદાચ હાલો માની લો કે અમે લાવારીસ છે, પણ તમારા જેવા તો નથી કે ક્યારેક તમે શ્રી શ્રી રવિશંકર કાઢી મૂકે, ક્યારેક ભાજપ કાઢી મૂકે.
અને અને Maheshgiri, તમારા તમારા કહેવાથી તમારું સારું સારું બોલતા અને તમારા કહેવાથી ચાલતા નથી. પણ હું તમને ચેલેન્જ આપું છું કે અમારી પર એક દાગ તમે શોધી દો કે અમે તમારી તમને ફોન પણ કર્યો હોય કે કોઈના કહેવાથી તમારા સમાચાર હલાવતા હોય, એક એવો દાગ શોધી દો. તમે કયો એ ચેલેન્જ અમે સ્વીકારીએ છીએ. શું બોખલાઈને ખોટી ખોટી વાતો કરો છો? તમને એક ફોન એ કર્યો અમે?
અને છે ગિરનારની તળેટીમાં શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, આવા અનેક સંતો કિશન છે કે જે વિવાદમાં નથી આવતા, તમારી જેમ બોખલાતા નથી, તમારી જેમ કર્મકાંડ નથી કરતા.
અને દીક્ષિત, ક્યારે કઈ થયું હોય તો
અને તમે રાત્રે અઢી વાગે ગોકુલ હોસ્પિટલમાં ક્યાં અંગૂઠા મરાવા ગયા હતા એ કયો ને કે જયારે કનસુખગીરી બાપુ, આ બાપુ જયારે કોમામાં હતા ત્યારે તમે ક્યાં અંગૂઠા મરાવા ગયા હતા?
અને
આ તમામ વસ્તુનો કિશન જવાબ આપવો પડે.
અને એના કરતા ઘણા બધા સંતો ક્યારેક કોઈ મિસ્ટેક થાય તો ધ્યાન દોરતા હોય છે આપણું કે ભાઈ રેવા દો, તમારા આશ્રમનું નામ બદનામ થશે, અમે બદનામ થશે. દીક્ષિત, આપણે કોઈ દી એવી ઘટનાઓમાં પડ્યા પણ નથી જયારે સંતોએ આપણને રિક્વેસ્ટ કરી.
એટલે આજે દિવસભર વાત એ છે, કારણ કે અમે જુનાગઢની ધરા પર, જુનાગઢની પાવન ધરતી પર કિશનને વાત કરીએ, જેટલા કંકણ એટલા શંકર, આ સંત સુરા અને સુરવીરોની ધરા છે, તે ભૂમિ છે, ત્યાં આવી ગયા છે, અમે પણ ત્યાં આવી ગયા છે. વાત
મિત્રો, ફટાફટ વધુમાં વધુ લોકો સુધી આ લિંકને પહોંચાડજો અને કમેન્ટ ખાસ કરતા રહેજો, જેથી કરીને તમારા કોઈ પણ પ્રશ્નના જવાબ હોય એને અમે પ્રશ્નોનો જવાબ આપીશું. તમારા સવાલ હોય કે જે તમારે આદરણીય મહેશગીરીને પૂછવા હોય, તમે અમારી વાત સાથે ક્યાંય સહમત ના હોય તો એ પણ ખાસ કમેન્ટમાં લખજો.
પણ
ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી આજે આપણે
પણ અમે અત્યારે મહેશ મહેશગીરીની જેમ બોખલાયેલા નથી, અમે લાઈવ છે ને લાઈવ તમને કહી રહ્યા છે કે સવાલ પૂછો, તમારા જવાબ આપીશું.
બિલકુલ લાઈવ છીએ. હા, કે તમે પૂછો સવાલ.
તમારા મનમાં કોઈ Maheshgiri માટે સવાલ હોય તો એ સવાલ પણ કોમેન્ટ બોક્સમાં નાખો, એના પણ જવાબ આપશું.
અને હજુ આ લિંક તમારા તમામ જાણતા અજાણતા, તમને સનાતન પ્રેમી છો, તમે ધર્મને બચાવવા માંગો છો, આપણે એવું ઈચ્છીએ દીક્ષિત કે આપણા એક પણ સાધુ સંત કે આપણા એક પણ આશ્રમ પરા પર જિંદગીમાં દાગ ન લાગે, કારણ કે આપણે હિન્દુના દીકરા છીએ. આપણે ઈચ્છતા જ નથી કે કોઈ સંત વિભૂતિ પર, કોઈ આશ્રમ પ્રથા પર ક્યારેય દાગ લાગે. એટલે ફટાફટ આજે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આજે જે ભવનાથથી જે મહેશગીરીએ જે ચેલેન્જ આપી છે એ ચેલેન્જનો સ્વીકાર કરવા આવ્યા છીએ અને નીડર, નિષ્પક્ષ અને નિર્ભય અવાજ સાથે આજે મહેશગીરીને સવાલો પૂછીશું, વારંવાર પૂછીશું અને એમની વાતને પણ આજે અમે મૂકવા દઈશું. એ સાચા હશે તો એ વાત પણ આજે Maheshgiri મૂકી છે. પણ મહેશગીરીએ જે ચેલેન્જ આપી એ ચેલેન્જનો સ્વીકાર છે. દીક્ષિત, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી કમેન્ટ ખાસ લખજો, કારણ કે આજે ચાર વાગે દીક્ષિત ભવનાથથી જે મહાસંવાદ થવાનો છે એ મહાસંવાદ પણ આજે
અમે તો એવી ચેલેન્જ આપી હતી તમને કે આપણે દ્રોણેશ્વર ગામ જાય કે જ્યાં તમે કર્મ કાંડ આ બધું કરી નાખો, છતાં તમે એવું કીધું કે ભાઈ જુનાગઢમાં, તો જુનાગઢમાં સવાલ તમે જે પ્રમાણે પોલીસની વાત કરી, કારણ કે કિશન ચાર પાંચ જણાને એવા ફોન આવ્યા કે બાપુ ધ્યાન રાખજો, હુમલો કરાવશે પાંચ પચીસ સમર્થકને લઈને.
હા
તો તો હવે બાપુની મનસા, બાપુની ઈચ્છા પર વાત છે, પરંતુ આજની વાત એ માટે કરવા આવ્યા છે. આજની વાત કે બાપુ અમે ભાગેડું નથી, ભાગેડું કોણ છે તે આખા સનાતન ધર્મને, સમાજને, સાધુ સમાજને, જનતાને, તમામને ખબર છે.
બિલકુલ. અને જે લોકો અમારી સાથે જોડાઈ ગયા છે, વેદ એન્ડ જાહ્નવી ફેમિલી એ ગુડ કહે છે, ખૂબ ખૂબ આભાર. વિશાલ પીઠડિયા કહે છે તમારી સાથે જ છીએ, જય ગિરનાર. ભાઈ તમે બધા છો અમારી સાથે, ભગવાન છે, ગુરુ દત્તાત્રેય છે, મા અંબાજી છે. અને દીક્ષિત રાજકીય અખાડો બનાવી દીધો, Junagadh ને રાજકીય અખાડો બનાવી દીધો.
અમારી સાથે સત્ય છે, અમારી સાથે સત્ય છે, સત્ય છે. ગાંધી બાપુની રાહ. અનેક પત્રકાર પત્રકાર સવાલ ન પૂછે સાહેબ શું કરે? તમે એવું કહો કે પત્રકાર ચાપલુસી કરશે, તમને ગમશે? એક પણ સામાન્ય નાગરિકને પત્રકાર સવાલો નહીં કરતો પત્રકાર કોને ગમશે કિશન?
અને બાપુ તમારા કયું કરતા વાળા હશે Junagadh માં, પણ અમે તો તમારું કયું નહીં, અમે કોઈનું કયું નથી કરવાનું. અમે સત્યના કહ્યા છીએ, ત્યાં સત્ય હશે ત્યાં અમે આવીશું. અને આજે જે સત્ય ખુલ્લું પાડવાનું છે એ ખુલ્લું પાડવા આવી ગયા છે મિત્રો. ફટાફટ ન્યૂઝ રૂમ સાથે જોડાવ, કારણ કે દીક્ષિત આજે ચાર વાગ્યાનો સંવાદ એ આખે આખો ભવનાથી સમાજ, સાધુ સંતોની વચ્ચે Maheshgiri ની સામે આજે આખો સમાજ એ ન્યૂઝ રૂમ આપને બતાવશે.
હવે ચર્ચાઓ થવાની છે, મુદ્દાઓ છે કે મુદ્દા મૂકવાના છે, પ્રશ્નો, વ્યાભિચાર, ગોણેશ્વર ધામ, દિલ્હી, સંસદ, કેજરીવાલ પર આરોપ, આ તમામ સવાલો છે તેના જવાબો આજે Maheshgiri ને આપવા પડશે. એટલા માટે આ બોલીએ છે કે ચેલેન્જ કરવા માટે Maheshgiri આવ્યા હતા કે તમે જવાબ આપીએ અને તંદુરસ્ત સવાલ થવાનો છે. અમે કઈ બાજુમાં નથી આવ્યા, બાજુમાં નથી, તંદુરસ્ત સવાલ કરવા માટે Maheshgiri માં આવ્યા છે.
હા, તંદુરસ્ત, ના ના બિલકુલ તંદુરસ્ત અને તંદુરસ્ત જ વાતચીત કરવાની છે Maheshgiri સાથે કે બાપુ તમને તમારે જો એક સંતની શું હોય દીક્ષિત, આપણને આપણે કોઈ વિશે નેગેટિવ ચલાવીએ તો લોકો આપણને ફોન કરે કે ભાઈ તમે જે ચલાવો છો એમાં મારે મારું વર્ઝન મૂકવું છે તો તમે મને લાઈવ બેસાડો.
યસ,
તો આપણે કોઈ પણ વ્યક્તિ હોય, ભલે આપણને ખબર જ છે કે ગુનેગાર છે, બધું જ છે, પણ એ છતાં એ છતાં પણ એ વ્યક્તિને આપણે એનો પક્ષ મૂકવાનો કોઈ દિવસ કોઈને ના નથી પાડી.
અને તમામને લાઈવ બેસાડીએ, તમામ લોકો સાથે વાત કરીએ.
આજ દિન સુધી ઇતિહાસમાં લોકોના મને અનેક ફોન મેસેજ આવે એમ કે ભાઈ મારે મારો પક્ષ મૂકવો છે, તો બિલકુલ એવા વ્યક્તિને પણ અમે અમારો એનો પક્ષ અમારા માધ્યમથી મૂકવા દઈએ છીએ.
એટલે બસ, એટલે આજે દિવસભર અમે તમારી સામે આવતા રહીશું, દિવસભર તમારી સાથે ચર્ચા કરતા રહીશું. તમે આ જ રીતે ન્યૂઝ રૂમને પ્રેમ આપતા રહેજો. હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, કારણ કે નિર્ભય અવાજ ઉઠાવવા માટે અમે અમદાવાદથી junagadh માટે આવ્યા છે. અમે બોખલાઈ ગયા હોત તો અમે પાંચ પચાસ અમારા સમર્થકોને બેસાડીને ત્યાંથી સ્ટુડિયોમાંથી લાઈવ કરી નાખ્યું હોત, પણ અમે એવા ટેવાયેલા નથી.
અને
અમારું કામ નથી, અમે રાજનેતા નથી, અમે પત્રકાર છે. અમે ન્યૂઝ રૂમમાંથી સવાલ કરતા હતા, બાપુ તમે કીધું junagadh આવી તો તમે junagadh આવીને સવાલ કરી લેશું
junagadh આવ્યા અને ચાર વાગ્યાની અમે પણ રાહ જોઈએ છીએ. Maheshgiri બાપુ ચોક્કસ ચાર વાગે આપણે ત્યાં અમે જે આપની જગ્યા છે ભૂતનાથ મંદિર ત્યાં પહોંચી જઈશું. આપની સાથે એકદમ સહજતાથી, વિનમ્રતાથી, સત્યના પારખાથી અને આ ધરાને ક્યારેય અમે નહીં લાજવા દઈએ, કારણ કે આ આ જગ્યાનું શું મહત્વ છે ને એ ઘણા બધા લોકો ભૂલી ગયા છે દીક્ષિત, એટલે ઊંધી રાહ ચડી જાય છે.
અને સત્યના પારખા કરીશું, કારણ કે અમે Junagadhની પાવન ધરા પર આવ્યા છે.
પણ આપણે આ જગ્યાને ક્યારેય બદનામ નથી થવા દેવાની, એટલા માટે અહીંયા આવ્યા છીએ. અને બાપુ આજે મળીશું ચાર વાગે, સતત ગર્જના કરતા રહીશું અને આપ તમામ લોકો ન્યૂઝ રૂમ જોતા રહેજો.